માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ માંડવીમાં અત્યારે પ્રેશર ગન વડે દવા છાંટવાનું ચાલુ છે. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો, આ બાજુ આ ટ્રેક્ટરથી દવા છાંટવાનું ચાલુ છે આ બાજુ. જોઈ લ્યો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તેમની વાડી અત્યારે દવા છાંટવાનું ચાલુ છે અને ત્યાં આપણે જોઈ લ્યો, આ ટ્રેક્ટર વડે દવા છંટકાવ ચાલુ કર્યો છે. આ તો ત્યાં આપણે અત્યારે વિડીયો બનાવવા આવ્યા છીએ અને જોઈ લ્યો, ટ્રેક્ટર વડે આ બાજુ દવાનો છંટકાવ કરવાનું ચાલુ છે. આ ટ્રેક્ટર વડે આ જગ્યાએ બનાવે છે. ઓર્ડર દેવાનું કે ને?
હાલો, નંબર તમને નાખી દો હમણાં. ઓર્ડર જેને દેવો હોય ને, એક ટાંકાના 500 રૂપિયા.
અરે કે આમ દવાનો છંટકાવ કરવામાં, દવાનો છંટકાવ કરવામાં ને
હા, એક ટાંકાના 500 રૂપિયા, માણા બાણા સહિત.
માણા વાણા સહિત એક ટાંકાના 500.
હા, એક ટાંકાના 500 રૂપિયા.
હું વાત, 500 લીટરનો ટાંકો હે. પેલી આ બસ ચાલુ. તમે આ ઉરા ક્યાં કણ બનાવરાયું? આ દેશી જુગાડ. શું વાત છે! તો લ્યો, આ ભાઈએ દેશી જુગાડ બનાવેલો છો ઘરે તે પોતાની રીતે. દવાનો ટાંકો અને જોઈ લ્યો, આ છે તેનો પંપ. રેડી. જોઈ લ્યો તમે ખાલી આમાં દવાનું પ્રેશર જોઈ લ્યો. ચાર પાટલા કર્યા, છ. જોઈ લ્યો, છ પાટલામાં એક રે અત્યારે દવા છટાતી ગઈ.
આ ભાઈ અમારા મેન છે, જેને ઓર્ડર દેવો હોય આ બાજુ પ્રતાપભાઈ અહીંથી ધક્કો મારવાનો.
હા
પરફેક્ટ દવા છાંટે.
હા, એ તો આમાં દેખાય છે, પરફેક્ટ દવા છે.
એ ભાઈનું નામ ઉત્તમભાઈ, જોઈ લ્યો.
દોસ્તો મિત્રો, વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો.